બાબેનના જય ભીમ યુવક મંડળની સરાહનીય કામગીરી, તમિલનાડુના યુવકને રૂપિયા પરત કરી માનવતા મહેકાવી. જય ભીમ યુવક મંડળના પ્રમુખ નીતિન આહિરેની બિરદાવવા લાયક કામગીરી. ભૂલથી ખાતામાં આવેલ રકમ રૂપિયા પચાસ હજાર તેના મૂળ માલિક સુધી પહોંચાડી. નીતિન આહિરે બારડોલી પોલીસની મદદ લઈ રૂપિયા પચાસ હજારનું આરટીજીએસ કરી કમાલદીનભાઈ તમિલનાડુને પાછા મોકલી આપી માનવતા મહેકાવી. બારડોલી પોલીસે પોતાની સૂઝબૂઝ અને પ્રયત્નોથી માલિક સુધી પહોંચી પોતાની ફરજ બજાવી.
અ, નમસ્કાર મિત્રો, અ, મારું નામ નીતિન આહિરે, જય ભીમ યુવક મંડળ, ગામ બાબેન, બારડોલી. અ, મિત્રો, આપ સૌ જાણો જ છો કે અ, થોડા દિવસ પહેલાં, એટલે તારીખ છ એપ્રિલના રોજ અ, મારા ખાતામાં, જે યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં છે, એનામાં કોઈ અનનોન વ્યક્તિથી ભૂલમાં પચાસ હજાર રૂપિયા લખાઈ ગયા હતા. તો એના કારણે જ થોડા દિવસ અગાઉ જ હું બારડોલી પોલીસ સ્ટેશને એક અરજી આપી હતી અને એની પ્રોસેસ અત્યારે હાલ ચાલુ છે. પણ મિત્રો, ગઈકાલે મને એક અનનોન નંબરથી ફોન આવ્યો હતો અને એ નંબર મારા ટ્રુ કોલરમાં તમિલનાડુથી બતાવતું હતું. તો એ વ્યક્તિ સાથે મારી વાત થઈ કે જેમના આ પૈસા છે. તો તમિલનાડુના એક વ્યક્તિ છે કમલુદ્દીનભાઈ કરીને, એમના આ પૈસા અ, એક કંઈ નંબરના મિસ્ટેકના લીધે આપણા ખાતામાં આવી ગયા હતા. તો એ ભાઈ જો સાથે મારી વાત થઈ ને અમને એમણે વિશ્વાસ આપ્યો છે કે ટૂંક સમયમાં જ જેમ પોલીસ સ્ટેશનની પ્રોસેસ કમ્પ્લીટ થશે, આપણે તમારા પૈસા સહી સલામત તમને ગૂગલ પેના માધ્યમથી કે જે પણ પોલીસ અ, આપણા મિત્રો કહી એ માધ્યમથી એમના પૈસા આપણે સુખરૂપ પરત કરી દઈશું. અને બસ આ એક જ ઘટના એવી છે કે મિત્રો, આપ જોડે પણ હું એક ચર્ચા કરું છું કે જે આપણું મહેનતનું નથી કે જે આપણા ભાગ્યનું નથી, એ વસ્તુ કોઈ દિવસે આપણા પાસે રહે તો એ ચોક્કસ આપણા કોઈ કામમાં આવવાની નથી. તેથી ઈમાનદારી એક એવું આપણું મોટું કરતાં સૌથી મોટું ઘરેણું છે કે જે ખૂબ લાંબા સમય સુધી ચાલે છે. તેથી આ એક ઘટના હું કરી કે જે મારા ભાગ્યનું નહીં હતું ને જે મારા મહેનતનું નહીં હતું, તેથી હું એને પરત કરી દીધું. તો આપ પણ જે જે દિવસે આપણા પાસે પણ આ રીતે કોઈ અનીતિની વ્યક્તિ કે પૈસા આવે, એને સહી સલામત જેના તેના પાસે પહોંચાડી દો, કારણ કે આપણું કરેલું આપણી આવનારી પેઢીએ ન ભોગવવા જોઈએ. એના માટે આપણે મિત્રો હર હંમેશ વિચાર કરીએ છીએ. તો બસ આપ સૌના સાથ સહકારથી આ રીતનું આપણું ગ્રુપ કામ કરે છે અને આગળ પણ કામ કરતું રહેશે. આભાર.
Bureau report, Jansakshi news, Bardoli.